નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. વાગરાના લીમડીની સીમમાં કંડલા ગોરખપુર ગેસ પાઇપલાઇનનો ધરતીપુત્રોએ વિરોધ કર્યો, કામ બંધ રાખવા રજૂઆત કરાઈ. વાગરાની લીમડીની સીમમાં કંડલા ગોરખપુર ગેસ પાઇપલાઇનનો ધરતીપુત્રોએ વિરોધ કર્યો, કામ બંધ રાખવા રજૂઆત કરાઈ. વાગરા તાલુકાના લીમડી ગ્રામ પંચાયતની સીમમાં ચાલતી કંડલા ગોરખપુર ગેસ પાઇપલાઇનની કામગીરીનો સ્થાનિક ખેડૂતોએ વિરોધ નોંધાવી કામગીરી બંધ કરવા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી. ખેડૂતોની સહમતિ વિના આ કામગીરી કરાતી હોય ખેડૂતોના પાકને પણ નુકસાન પહોંચ્યું હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. કુદરતી આપત્તિઓ બાદ માંડ ઊભા થયેલ ખેડૂત ફરી ચિંતામાં ગરકાવ થયા છે. બનાવ અંગે જાણવા મળતી માહિતી મુજબ વાગરા તાલુકાના લીમડી ગ્રામ પંચાયતની સીમમાં આવેલ સર્વે નંબર 98 1, 98 2, 99 બિનખેતી 100 78 1 તેમજ 59માં ચાલતી કામગીરીનો ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. પખજણ અને લીંબડીના ખેડૂતોએ પોલીસમાં આપેલ અરજીમાં જણાવ્યું હતું કે હાલ અમારી જમીનમાં કંડલા ગોરખપુરની ગેસ પાઇપલાઇનનું કામ કાર્યરત છે, જેની સામે અમોએ અગાઉ પણ રૂબરૂ મુલાકાત કરીને વાંધો રજૂ કર્યો હતો. તેમ છતાં અમારી જાણ મુજબ હાલમાં કોઈપણ પ્રકારનું પાક વળતર કે જાણકારી આપ્યા વગર હાલ સ્થળ ઉપર મનમરજીથી ગેરકાયદેસર રીતે કામગીરી કરતા હોય તેવું અમારે ધ્યાને આવેલ છે. મામલતદાર અથવા ટીડીઓ જેમણે ક્યારેય અમારી મુલાકાત કરેલ નથી કે અમારા જવાબો પણ લીધેલ નથી. સ્થળ પર આવતા ઈસમો અમારી જાણ મુજબ રિટાયર્ડ તલાટી કક્ષાના કર્મચારીઓ વારંવાર આવીને અમોને આ લાઇનનું કામ ચાલુ કરવાનો ફોર્સ કરતા હોય અને વળતર બાબતે તેઓ સાથે ચર્ચા કરતા તેઓ કોઈપણ પ્રકારનો નિર્ણય લઈ શકતા નથી અને અમોને મૌખિકમાં ફક્ત એટલું જ કહે છે કે તમારે અમારી વડોદરા ઓફિસે જઈને ડેપ્યુટી કલેક્ટર સાહેબને રૂબરૂ મળવું પડશે. અમો જાતે ખેડૂત હોય, અમારી જ જમીનનો ઉપયોગ કરવાનો હોય અને અમોને વડોદરા સુધી ધક્કા ખાવા માટે બોલાવે છે, તે કેટલા અંશે યોગ્ય કહેવાય? અને આ કંડલા ગોરખપુર કંપનીના રિટાયર્ડ કર્મચારીઓ વ્યક્તિગત મળીને ખેડૂતોને ફોર્સ કરીને વડોદરા ઓફિસ સુધીના ધક્કા ખવડાવે છે, તેમ છતાં ખેડૂતને કોઈ પણ યોગ્ય જવાબ મળેલ નથી કે યોગ્ય વળતરની વાત પણ કરેલ નથી. અને આ બાબતે કંડલા ગોરખપુર લાઇન બાબતે વાગરા તાલુકાની અન્ય ગામોની જમીનો પણ સામેલ હોય તો આ કંપનીના અધિકૃત વ્યક્તિઓ દ્વારા લોક સુનાવણી તાલુકા કક્ષાએ ક્યારેય પણ રાખેલ નથી. જેથી હવે અમે પછી અમારી સામે કંપની તેઓના બાઉન્સરો કે અન્ય રિટાયર્ડ મિલિટરી અમારી સામે ઊભી કરે તો અમારા રક્ષણ બાબતે આપ સાહેબને અમે આ પત્ર લખીને જાણ કરીએ છીએ. વધુમાં અરજીમાં જણાવાયું છે કે ભવિષ્યમાં ખેડૂતો સાથે ખોટું ઘર્ષણ ઊભું ન કરે અને ખોટી ધાકધમકી ન આપે તે બાબતે આપ સાહેબ યોગ્ય તપાસ કરી ઘટતી કાર્યવાહી કરશો તેવી નમ્રતાપૂર્વક અરજ છે તેમ અરજીમાં જણાવવામાં આવ્યું છે. ખેડૂતોએ વાગરા પોલીસ મથકે આ અરજી આપી ધારાસભ્ય, ભરૂચ કલેક્ટર, વાગરા મામલતદાર, ડીડીઓ તેમજ ટીડીઓને પણ નકલ રવાના કરી હતી.
મારું નામ પટેલ ઇરફાન અબ્દુલ છે. હું પખાજણ ગામનો રહેવાસી છું.
અમારી જમીન અહીંયા લીંબડી ગ્રામ પંચાયતમાં લાગે છે, 3 સર્વે 4 સર્વે નંબર, જે અહીંયાથી 6 મહિના પહેલાં પણ અહીંયાના ખેડૂતોને આ લોકોએ પટાવી ફોસલાવી કે અમને તમે પેલા સહી કરી દીધી છે, તમે સહી કરી આપો. જ્યારે બીજા ખેડૂતને પૂછે તો કે મેં સહી કરી નથી, એવી રીતે પટાવી ફોસલાવીને બીજા ખેડૂતોની સહી લઈ ગયેલા છે. કાયદેસર રીતે એ લોકોએ કામગીરી કરેલી નથી. અને જ્યારે 6 મહિના પહેલાં અમે કામગીરી બંધ કરાવેલી તે ટાઈમથી તે લોકોએ અમને નોટિસ જાણ કરેલી, પણ તેના અમે સખત વિરોધ કરેલો અને જવાબમાં પણ લખીને આપેલું કે અમારા આટલી જમીનની અંદરથી અમારે ગેસની લાઇનની પરમિશન અમારા તરફથી નથી. તે છતાં પણ 6 મહિના પૂરા થયા, ચોમાસું પૂરું થયા પછી એ લોકોએ અમોને જાણ કર્યા વગર રાતોરાત ઊભા પાકને અમારી જમીનમાંથી નુકસાન કરેલું છે અને બીજો દબાવ લાવી અને ખેડૂતોને દબાવવાની વાત કરી રહેલા છે. જે અમે મૌખિક રીતે પોલીસ સ્ટેશનમાં પણ રજૂઆત કરેલી છે, તે વખતે મામલતદારમાં પણ કરેલી અને કલેક્ટરમાં પણ કરેલી. આજ રોજ અમે મૌખિક તો કરેલી છે અગાઉ, પણ આજ રોજ અમે લોકો રૂબરૂ ખેડૂતો જઈ, જે 4-5 ખેડૂતો અમોને અમારું પરમિશન નથી આપ્યું, એ લોકો જઈ અને લેખિતમાં પણ આજે રજૂઆત કરવાના છે.
આ કઈ એજન્સીનું કામ ચાલે છે અત્યારે?
કંડલા ગોરખપુર લાઇન ગેસની એજન્સી છે, જે 2021માં કલેક્ટરશ્રીનો જાહેરનામું છે. લીંબડી કેસવાની આમથી લાઈન જતી હતી, એમાં ઘણા ખેડૂતોને આ લોકોએ પેમેન્ટ પણ ચૂકવી આપેલું છે. પણ કોના કહેવાથી, કોના ઈશારાથી જીઆઈડીસીએ જ્યારે પરમિશન ન આપ્યું તો એ લોકોએ આ બાજુની ખેડૂતોની બહુમૂલ્ય જમીનને ઊભો પાકનું નુકસાન કરી અને ખેતરને ભારે નુકસાન, બહુ મોટા નુકસાનો કરી અને લાઇનનું કામ બળજબરીથી, દાદાગીરીથી, ગમે તેના પ્રેશરથી લાવીને પણ ખેડૂતો પાસે લોકોએ કામ કરેલું છે. બિચારા ખેડૂતો જેને કોઈ જાતનું કાયદાનું ભાન જ્ઞાન નથી, એ લોકોએ બળજબરીથી એ લોકોની પણ સહી કરી અને કામગીરી કરેલી છે. તદુપરાંત તમે આજે જોઈ શકો કે જ્યાં કામગીરી થયેલી છે ત્યાં આગળ માણસ અંદર ચાલ્યો જાય એટલી ઊંડી આજે પણ નીચ છે, બરાબરનું લેવલિંગ પણ નથી કરતા એ લોકો. અને વળતર જે મળવું જોઈએ ખેડૂતોને, સરકારનો નિયમ છે એ પ્રમાણે જંત્રી મુજબ જો ખેડૂતોને વળતર કોઈ ખેડૂતને આજે કોઈ લોકો આપ્યું નથી. આજે કોઈ વિરોધ કરે તે ખેડૂતનું પેમેન્ટ ડબલ ને ડબલ કરી દે છે, તો શું એ લોકો એમના ઘરનો ગજાના પૈસા આપે છે?
શું માંગ છે તમારી અત્યારે?
માંગ એટલી છે કે જે જંત્રી મુજબ અહીંયા બાજુમાં જે એમને જે આ કંડલા ગોરખપુરે જમીન રાખેલી છે 24 ગુંઠા 80 લાખમાં, એ જંત્રી મુજબ જો અહીંયા ચુકારો આપતા હોય તો ખેડૂતો.